વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ કાર્યક્રમ કેશોદમાં યોજાયો. આ કાર્યક્રમમાં સ્વજૂથ સહાયની બહેનોને દોઢ કરોડ જેટલી રકમના ચેકોનું વિતરણ કરવામાં આવ્યું. નારી શક્તિ કાર્યક્રમમાં તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખથી પણ વધુ મહિલાઓને રૂપિયા એકસો પચાસ કરોડથી પણ વધુની રકમના સહાયના ચેકોનું કેશોદ ખાતેના કાર્યક્રમમાં વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે કેશોદ ખાતે નારી શક્તિ વંદના અંતર્ગત કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને કેશોદ અઠ્યાસી મત વિસ્તારના ધારાસભ્ય દેવાભાઈ માલમ તથા જુનાગઢ ડીડીઓ તથા કેશોદ નગરપાલિકાના પ્રમુખ મેહુલ ગોંડલિયા, તાલુકા પંચાયતના ભનુભાઈ ઓડેદરા, જેતાભાઈ સિસોદિયા, ડેપ્યુટી કલેક્ટર કિશનભાઈ ગરચર, મામલતદાર શ્રીને મહેતા તથા કેશોદ ચીફ ઓફિસર વગેરેની હાજરીમાં દીપ પ્રગટાવીને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બીજી તરફ આ કાર્યક્રમમાં નારી શક્તિ વંદનાના ભાગરૂપે સખી મંડળોના સન્માનની વાતો કરવામાં આવી હતી, પરંતુ કેશોદ ખાતેના કાર્યક્રમમાં નારી શક્તિ કાર્યક્રમમાં જ નારીનું સન્માન થયું ન હતું, ત્યારે અન્ય મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સન્માન કરાયું હતું. ત્યારે નારી શક્તિના કાર્યક્રમમાં મહિલાઓનું સન્માન કેમ નહીં જેવી અનેક ચર્ચાઓ પણ કાર્યક્રમ દરમિયાન મહિલાઓમાં થતી જોવા મળી રહી હતી. તો બીજી તરફ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મીડિયા દ્વારા કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને રહેલા ડીડીઓને મીડિયા દ્વારા ઇન્ટરવ્યૂ માટે કહેવાયું તો પણ તેઓ મીડિયા સાથે વાતચીત કર્યા વગર તેઓએ ચાલતી પકડી હતી. તેની પાછળનું કોઈ કારણ જાણી શકાયું નથી. Bureau report, Satyanirbhay News Channel.